લેવા પાટીદાર સમાજના આગેવાન અને ખોડલધામના પ્રણેતા માન્ય શ્રી નરેશભાઈ પટેલનો આજે જન્મદિવસ છે. એમના જન્મદિવસની હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને પ્રાર્થના કરું છું કે તેઓ હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહે અને હર હંમેશ સમાજ, રાજ્ય અને રાષ્ટ્રના ઉત્થાનમાં કાર્યરત રહે. નમસ્તે, હું અતુલ દવે. થોડા સમય પહેલાં ગુજરાતના લગભગ તમામ મીડિયા ચેનલોમાં, પછી લીડિંગ ચેનલ હોય કે યુટ્યુબ ચેનલ હોય, એ તમામમાં એક ઓડિયો પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. આ ઓડિયોમાં બંને જણા જે વાતચીત કરી રહ્યા છે, એ વાતચીતની અંદર પાટીદાર સમાજના એક આગેવાનને બ્લેકમેલ કઈ રીતે કરવા, એમને જે સીડી એમની પાસે છે અથવા તો ફોટોગ્રાફ્સ છે, એ ફોટોગ્રાફ્સનો કેવી રીતે ઉપયોગ કરવો, એમની પાસેથી કેવી રીતે પૈસા પડાવવા, એમના ઉપર વિશ્વાસ રાખ્યા વગર એમની કેવી રીતે કોઈ પ્રોપર્ટી લખાઈ લેવી અથવા તો અન્ય રીતે સોદો કરવો, આ બાબતે એક બેન એક ભાઈને એડવાઇસ આપી રહ્યા છે. આ બાબતે મારી જાણકારી છે ત્યાં સુધી કોઈ પણ પ્રકારની હજી સુધી આ વાત કરનાર બંને લોકો અને જેના વિશે વાત થઈ છે એમાંથી કોઈએ હજી સુધી કોઈ પણ બાબતે ફરિયાદ કરી નથી. હા, ચેનલોમાં ફાંકા ફોજદારી જરૂર કરી હતી કે હું આના વિરુદ્ધ કાર્યવાહી કરીશ ને આમ છે ને તેમ છે ને આ મને બદનામ કરવાનું કાવતરું છે. હવે જો તમારા નામે કોઈ ઓડિયો ક્લિપ ચાલે છે અને તમને બદનામ કરવાનું કાવતરું છે, તો પછી તમે બાબતે ફરિયાદ કરવા કેમ આગળ નથી આવતા, એ સૌથી મોટો પ્રશ્ન છે. જેના નામની આમાં ચર્ચા થઈ છે એ સંસ્થા તરફથી પણ કોઈ બાબતે ફરિયાદ કરવામાં આવી નથી. જે ભાઈ આમાં વાત કરતા હતા એ ભાઈ તરફથી પણ કોઈ વાત કરવામાં નથી આવી. મૂળ વાત એ છે કે આ પ્રશ્ન એક પાટીદાર આગેવાન પૂરતો સીમિત નથી. બની શકે કે આ લોકોએ આવી રીતે અનેક લોકો સાથે તોડપાણી કર્યા હોય, અનેક લોકોને બ્લેકમેલ કર્યા હોય અને અનેક લોકો પાસેથી પૈસા કે પ્રોપર્ટી પણ પડાવી લીધી હોય. કેમ કે જે ભાઈ આમાં ઇન્વોલ્વ છે એ ભાઈ પૈસા લઈને વિડીયો બનાવે છે એવા આરોપો ઓલરેડી એમની ઉપર લાગી ચૂકેલા છે. બીજા જે એમની સામે જે એમને આઈડિયા આપી રહ્યા છે કે ભાઈ આ રીતે આ રીતે ફોટો ના દેખાય એવી રીતે મોકલવાનો, આ રીતે મોકલવાનું, પછી કોઈ વચ્ચે પડે એ વાત નહીં કરવાની, તરત વસ્તુ પ્રોપર્ટી લખાઈ લેવાની, પૈસા લખાઈ લેવાના. હવે આવા લોકો જો ખરેખર સજ્જન ને શરીફ છે અને આ ઓડિયો ટેપ એકદમ ખોટીને ઉપજાવી કાઢેલી છે, તો પછી પ્રશ્ન એ થાય છે કે એમની પોતાની છબી ખરાબ કરવા બાબતે એમને ફરિયાદ કેમ દાખલ નથી કરી? મારી આ વિડીયોના માધ્યમથી ગુજરાત સરકારને અને ગુજરાત પોલીસને વિનંતી છે કે એવું નથી હોતું કે દરેક બાબતમાં કોઈ ફરિયાદી હોય. ઘણા એવા કિસ્સા છે કે જેમાં પોલીસ જાતે ફરિયાદી બની અને એની તપાસ થતી હોય છે. તો આ કિસ્સામાં પણ ગુજરાત પોલીસ જાતે ફરિયાદી બને અને વિશેષ તો રાજકોટ જિલ્લા પોલીસ જાતે ફરિયાદી બની અને આ કેસની તપાસ કરે અને આ લોકો પાસે ખરેખર આવી કોઈ સીડી કે ફોટોગ્રાફ છે કે નહીં એ કબજે કરે અને આ લોકોએ અન્ય આવા કેટલા લોકોને આ રીતે બદનામ કરવાની ધમકી આપીને તોડપાણી કર્યા છે એની પણ તપાસ કરાવે. કેમ કે બની આવા સ્વભાવ ધરાવતા લોકો તો ગમે એનો તોડ કરે. એટલે મારી જો આ લોકો પોતાની જાતને શરીફ માનતા હોય તો જાતે ફરિયાદ કરવી જોઈએ કે ભાઈ અમારા વિરુદ્ધ અમને બદનામ કરવાનું ષડયંત્ર છે. પણ એ તો કોઈ આગળ આવતું નથી. આમ તો આખા ગામને ઇન્સાફ ને ન્યાય ને કાનૂન ને ક્યાં ક્યાંની વાતો ફાંકા ફોજદારી કરે છે, પરંતુ જ્યારે પોતાના પગ નીચે રેલો આવ્યો તો સજ્જન હોય તો કરો ફરિયાદ. કોણ ના પાડે છે કે ભાઈ આ મારો અવાજ નથી, મને બદનામ કરી કરોડોનો દાવો મૂકો, જે જે ચેનલોએ આ બતાવ્યું એના વિરુદ્ધ ફરિયાદ કરો. પણ ફરિયાદ કરવા આગળ નથી આવતા, એનો મતલબ કે કંઈક આમાં દાળમાં કંઈક કાળું હોય એવું લાગી રહ્યું છે. હવે એ લોકો જો ફરિયાદ કરવા ન આવે તો આપણે સમજવું કે પચાસ ટકા તો કંઈક આમાં તથ્ય છે, કેમ કે ફરિયાદ કરે નહીં ને કંઈક વધુ બહાર આવી જાય તો એવું મને અત્યારે લાગી રહ્યું છે. હું એવું નથી કહેતો કે આ ઓડિયો ટેપ સાચી છે, પણ સાચી છે કે ખોટી એની તપાસ સો ટકા થવી જોઈએ અને એ લોકોએ સામે ચાલીને કહેવું જોઈએ કે ભાઈ આની તપાસ કરો. ન કરે એ લોકો તો પોલીસે જાતે ફરિયાદી બનીને આ લોકોના વોઇસ સેમ્પલ લેવા જોઈએ અને આ જે ઓડિયો ટેપ જ્યાંથી રહી, અત્યારે તો બધું એટલી બધી ટેકનોલોજી છે કે સર્વપ્રથમ આ ઓડિયો ટેપ કયા વોટ્સઅપના માધ્યમથી ક્યાં ગઈ એ અત્યારે તપાસ થઈ શકે છે.
તો સૌથી પહેલી જે જગ્યાએ આ ટેપ આવી જેના વોટ્સએપમાં, ત્યાં તપાસ કરો કે એમને ભાઈ આ ઓડિયો ટેપ કોને આપી. દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે. જો ખોટી હશે તો આપણને એમ થશે કે ભાઈ નહીં, ખરેખર કોઈ લોકોને બદનામ કરવાનું કાવતરું હતું. અને જો સાચી હશે તો લોકોને અને સમાજને પણ ખબર પડશે કે કેવા લોકો સમાજના નામે લોકોને ગુમરાહ કરી રહ્યા છે અને આગેવાનોના તોડ પાણી કરી રહ્યા છે. આભાર.